મારું ચેવી આકાશું કરી છે એને. આપણ મારું હારું એક ધોળ છોડી એમાં તો દારૂ પી પીને હાથ ને પગ ભાજ્યો પર દવાખાનામાં ચીવી ગયો. હકુજી ગાયલું બોલ બોલ કરતો હતો એટલે હું તો વહેલો 4 વાગે નેહરી ગયો છે. ઘરા ભેગો થઈ ગયો, દાડો ઉજે કે પોક ઉપર જઈ અને તને તને અમુક અમુક ને કહેવાનું છે કે બે માણસોને કઈ ચેક ભેડા ઉપરના ઘરે આયા ભેગો દોડો થાય છે. મારું બધું ઘરે જો કે હમણાં જો લવિંગજી અમે જવા દે ને તો કે આવતે પેલા મારા ભૂબલાનો મારે ભૂ કાઢી નાખશે, રજા હાલશે નહીં ઘરે. લવિંગજી અમે જવા દે મને રજા આલ્યા પર એ પાકું કરો ના કે એ પાછા ઘરે બધા હોતા નહીં, જો અહીંયા રાવણા કૂટવા જતા રહેશે. ઘરે જ છે હવે એ તો જઈને બધી વાત કરવું પડી. લવિંગજી, હે લવિંગજી, લવિંગજી, એટલે આ શેઠ ગામમાંથી ટોકા પાડતા આવું છે, વાપરતા નથી.
એટલે શું છે?
હે
ખરા બપોરી હોય કેમ નહીં હાલતા?
એટલે આ તમારા બુડો હીરવાની પડી છે, અમારા જીવની પડી છે.
પણ શું છે, થયું શું?
એટલે ના થવાનું થયું છે ભૂડું, તો શું તમારે વાત કરું?
શું એવું કરીને આયા હતી એવું?
પેલો ભૂબો નથી મારા ભાઈ, એ થોડુંક પી ગયો તો મારા પાસે એકદમ રાતે પૂરું હમણાં કોણ કાલે ની 15 તે મેં કીધું પૂરું જા કે છેતર એમ ના કહો, પણ એ કે માફી માગવી છે.
ઓય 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 ઓય
મેં તો કીધું કે વહેલી માફી માગજે.
ઓય ઓય.
મારો આપણો દારૂ પીધેલ ફૂલ હતો તે એમાં રાતે નશામાં નશામાં છેતર પહોંચ્યો પરો, હાથ ને પગ પૂરું ભાજ્યો પરો.
ઓહો હો હો.
હું તારી બારી બાર દવાખાને કેમ આવ્યો તમારા પાસે? એટલે હજુ ઘર નથી પાલ્યું કાલનું મેં તો હોય, પણ હવે શું કરે, એને ટાઢું પાડવાનું કરતું તો એ પૂરું દવાખાનામાં શીખ રહેવા કોઈ પૂરું ગાયલું બોલે ને મને માણસો કે આખા દવાખાનામાં સાવા કર્યો ને રજા આલ્યા મર કીધું હું પોકું પરો લવિંગજી પાસે નહીં જઈ અને સમાધાન કરવાનું કરો.
હા, જબર ગજબ કર્યો. હા, તો એ તો બળતરાથી બોલે તો ખરી ને.
એ પાટા પેંડીના જે 500,000 માંગ છે ને એ આપણે હાલ છે પર.
ઓય ઓય. એ તો પાટા પીટી નાખી દેશે ને પાડી નાખવું પડશે ને.
હા, એ ઢાઢું પાડવું પડશે તમારે.
તો ઢાઢું પાડવાના પાડી નાખે એમાં શું?
જોડે રાજા કે ભૂડું આયા ભેગો મારો આપણો ડોહો વિપરીત કોતો મને મારશે ને કેલો અમારા ભૂબાને મારશે મારો બધો.
ઓય ઓય. પણ એ દારૂડિયા વાદે એને ના ખબર પડે ને થોડીક એવી.
પણ એ દારૂડિયો તો ભૂડું હવે દારૂડિયો નશામાં તો આને મારા બધા સોડી પણ થોડા થોડા લગા વેર વાળ વાળ આમ કર્યું કોણ એને રજા હાલવાની હોય હાલે ને હાલવાની છે આજ.
ઓય ઓય. આજે જ હાલવાની છે એમ ને.
હવે આવે ને તો બાર બાર હેમુજીને કે લાલાજી કદાચ નંબર ફોન કરી અને બોલાવી દો તમારે ઘરે ડાયરેક્ટ. એટલે હોય ને આપણે બધું પટાઈ દે પરો.
ઓયને પટાવવું છે કોણ તો ડાયરેક્ટ ઓય જ લાવું ને ફોન કરીને એને.
હોય મને હોય બોલાવો પછી મને ટોકો પાડજો.
ઓય, તમને તો પાડવો પડે જ તારે. એને એકલા બિહારી શું કરું?
હોય હો હોય સારું તો પછી હું જાઉં હવે.
સારું તો બધું પૂરું કરી નાખશે તો બધું.
પાછો થોડાક અમારા સામે રહેજો પાછા.
ના ના, લમણો રાખશે ફૂલ. શું કામ નહીં રાખે?
અમારા સામે તમે અમારા સામે લમણો રાખજો અને અમારું થોડું ખેંચજો ને દારૂ પીધેલો હતો પાછો ખબર છે ને.
એ તો પાટા પીટીને થોડા ઘણા હાલવા પડશે ઈ તો.
હોય સારું.
આવું નવું થાય છે કોણ? મારું પીટું દારૂડિયા વાદે એ કરી તો નાખી છે નહોતું, પણ રહેવું પડશે દારૂડિયા સામું થોડું થોડું. ટીપુજીને એવું લાગશે કે મારા બેટા અમારું ના કહેશું. હવે હમુજીને રજા હાલવાની છે, ફોન કરવા દે મને. હાઈટ તારે કેટલે રહેશે?
હલો હેમુજી, કેટલે છો? ઓય ઓય, રજા હાલવાની છે તેમ હું ફોન કર્યો હતો ને હોદ લેવા તાર. આજ હાલવાની છે એમ નહીં તો એમ કરજો ને, આપણા બોર ઉપર ડાયરેક્ટ આવી જાજો. ઓય ઓય, આપણા બોર ઉપર જ આવવાનું બારી બાર તમે તાર. ઓય ઓય, એ તો બધે મને ખબર પડી થોડી થોડી. હા હા, રેડી રેડી, તમે તારો ઓય જ આવજો બોર ઉપર જ આપણા. એ સારું, તમારું હેમુદીન કહી દીધું એટલે વાંધો નહીં. કોણ ઓય જ આવશે બારી બારી, કોણ ડાયરેક્ટ આપણા બોર જ આવશે હવે કોણ.
બાલાજી, હળવું હળવું આગળ પાછું આયા તું પગ હાથ નેટ હમે કરાયો છે અને વળી જો ઈ જો પડ્યા ને તો ફેર ભાગ્ય કરો એક હાથે જોઈ.
હા, હોવે, વળી ભાગવું છે હવે. હા, હોવે હોવે,
દુખે હરું દુખે.
દુખે તો દુખે તો ખરી તાર.
દુખે તો ખરી જ ને, દુખવાનું તો છે જ ને.
અલ્યા જબર દુખે હરું.
હવે ઓલો માર્યો છે જબર ને એટલે દુખશે તો ખરી.
હોવે, કેમાં દુખે છે?
તો તમે મને ઘરે પકડો, ઘરે ને મટવાઈ દો હું એને આલુ. આ દાડે તારુડીએ બતાવું ધોળા દાડે.
હવે હવે એટલે પીજે તો માર્યા હતા ને પછી વગર કીધલમન મારજે.
અળવિતરા છે ને પાછા.
અલ્યા તું તો
એટલે
ઓહો,
હવે તો
હે
અલ્યા ડોમર તો હજુ આટલે
આવતા રહ્યા.
હોવે, આવતા રે.
પહોંચ્યો કે તું બુડા?
હું જ ને તારે હેડ તો આવ્યો રે સુણેથી તો જાધન જ ના મળી મને તો.
હા કરે છે.
એવું એમ?
હું
આ નસીબદા ફૂટી ગયેલા છે આપડે તો.
તો આટલે પહોંચ્યો એમ ને?
બધું દુખાતું નહીં?
ના ના, થોડું કળતર થાય રી પણ.
એ તો થોડું થોડું થાશે હવે તો.
ઈ તો રેડી થઈ ગયું છે.
હા
અને તું લવિંગજી નહીં આય, આપણે બધે નહીં બોલાયા છે લવિંગજી નહીં.
હા, તે મૈયા વળો.
હો.
તું અહીંયા હો.
એ હારું, તમે હેડ તો હળવે હાંકજો પાછા.
હે હા, ઈ તો હવે આગળ આટલે ખાડો આવે તો રાડ્યું પાડે છે.
હે હો હો, હોવે,
ગાડી પાડે ને ભાજી લાશે છે કોરું મૂર્તિ.
ઓય, આ નોખો થઈ ગયો.
અરે અરે, લાલા લાલા દુખાડ્યું.
અલ્યા હા, અલ્યા હવે હવે ખાડો આવે તો શું આમ આંચકા મરાવે રે?
જવાનું હોય લવિંગજી ના.
લવિંગજી દાવા દેવાનું છે ને તાર.
મને મોસે પકડો ગમે યાર. અરે અરે, દુખી મારું.
હવે તમે રાડ્યું ના પાડશો. રાડ્યું ના પાડે દુખે તો ખરી. અરે ગોળી પાઈ તો જઈને જેલની એટલે હુઈ તો ખરી. લાલાજી, આટલે રાખો, અહીંયા ખાડા કિયા છે ને તે ઓલો વાંધો ને ફિટ કર્યો છે ને હમણાં નોખો થાય છે પરું પાછું.
હા હા,
અરે અરે, પણ આટલા બધા હું ચાર પહોંચીશ.
જો એટલે ઉતરો, આટલે ઉભું રાખો અને વાંચી
અરે અરે,
એટલે ઓલા
જાવ લઈ જાય.
એટલે હું કહેતો હતો કે
જાળ ઉતારો આપુજી ને.
ઓય, તમે બંધ કરો, ઘોડી માસ કરો બાઈક, એ તો ઉતારો.
ગાડી કરો, ગાડી કરો.
હું બાયક સોયડે મેલો હોય તડકે તપી જાય છે.
એટલે એ તો કશું ના થતી જાય.
એટલે આ તપલો બાયકડો ભલે તપી જાતો હું તો.
ઉતરો. આ ઘોડી ભીડાવો, ઘોડી હમણાં
હવે ઉતરતો લ્યા.
અલા આ એ હમુજી પકડો એટલે દુખું છું.
ઘોડીનો ટેકો રાખો. એટલે પણ પકડશે અમિત તમે શી રીતે દો?
હા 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 હા.
એટલે ગાડીનું ભાડું ક્યાં હતું તમારા પાસે? આ બાયક આલી ભાઈબંધે સારું
એટલે વાસી વાત છે.
ઓય તો એટલે સારું થયું બાપડે બાઈક આલ્યું વળી આટલો ટેકો રહ્યો ને સાધન લાંબા પડો છે.
છે ને કે તો. હા તાર 10 રૂપિયા ગોદામ, 10 રૂપિયા ગોદામ નતા.
ઓય
હાસી વાત છે. અરે
હા તાર બરાબર, બાયક હમણાં સોયડે કરું થોડોક.
ઓય ઓય, સોહાડે કરો પૂરું.
અહીંયા મેકો પરો તમે મેકો ટેકો પાછો કને હેડો. અરે મારે બેટા, મારે કશે કામનું રાખ્યું નથી મારે તો.
કેવી હાલી પણ સોય ના રાખે ને 100 મહિના સુધી હાલી ના હાકો ને.
અરે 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 અરે, 100 મહિના સુધી શું આ તો કેટલા.
લાલાજી ટેકો રાખો.
એટલે પણ હવે ઘોડી છે, અમે હેડી જાય છે
એટલે ઓય ઓય, મારી બેટી ઘોડી એ જબર હાલી.
ઘોડી તો છે પણ આ તો ઘોડી અત્યારે ના કોમ આવે, તો થોડુંક મટે ને પછી ઘોડી કોમ આવે.
હે ઘોડી આ
ઘોડી પાસે નો.
હવે તો.
ઓય ખાના બના એ પડશે પાછા. એટલે પણ એટલે પણ
તને મેં વાંસ કેમ રાખ્યો?
એટલે પણ
તારે
લાલાજી ટેકો રાખો કે
એટલે વાહે આયા હારું છે એમ કો.
આ તો
ઓય નકોલે આનો હગો ભાઈ હતો જતો રહ્યો છે મેલીન સોનો સાપ મોહલે.
આબુ પડે ભાઈ, આબુ પડે ભાઈ સા તારે, ભાઈ સા, ભાઈ સા તારે.
પણ જ નતા ફોડી નાખ્યા,
મને હજ તો
હા
ઉપાડીને પડતા કર્યા ત્યાં તો.
એટલે આ મને હજુ રેડી થવા દે, તમે રેડી થવા દો.
એ તો પણ ઓય
મારે બેટા, મારે પણ શું કર્યું છે?
ના પાડ્યું ભાળી જાય અહીંયા આવે છે.
એક બાજુ પગ, એક પગ ભાગી જાય છે, એક બાજુ એક બાજુ હાથ ભાગી જાય છે. મને તો કોઈ વણ ના.
હે હેમજી, પાછી આ હોળી પાછી લાઈટ વાળી આલી વેલા મોડી જતા આવું ને મેડમ જવા તો કોમ આવે પાછી.
ઓવે મારી થોડી સારી છે હો.
એટલે હવે આવ્યું છે,
ઓવે જો કરંટ
ઓય બતી છે યારી.
એટલે હવે આ શોપ,
ના આવે અહીંયા ઓગળી ના રાખતા.
ઓય
એટલે હવે મારા બેટા પૈસા આલ્યા છે, પણ મારા બેટા પૈસા એટલા લીધા છે ને.
ઓય પૈસા તો લે ને
ઓવે એટલે પૈસા તો લે ને દવાખાનામાં તો
અરે અરે અરે, એટલે દુખવું હોય બળો કળતર થાય રીતે ને હાથે દુખે હરો.
બરાબર છે.
તો ગોળી પાઈને હડો અહીંયા લવિંગ દીધા થઈ હમણાં.
ઓહો હો હો હો. એટલે પણ આપણે કેમ લવિંગ ચીની હતા હરા?
આપણે નવીનજી અહીંયા બોલાયા છે ને, આ તમને નહીં મારકૂટ કરી બધી, એનું કોક કરશે ને તાર તેમ અહીંયા હાજર છે.
હા હા, એટલે આ તો હોય ના, એ કશું કરવાનું નથી હો.
ત્યાં એમાં ને એમાં ત્યાં ખોટ ઘાલી ઓલી અહીંયા ના આવે ને એકલા ને એકલા કરી નાખો તાર.
ના ના, કશું કઈ કરવાનું નથી.
આ અત્યારે
આનો તો મારા બદલો લેવાનો છે બધી બદલો.
એટલે આ
હવે શું બદલો લેશો?
તારે ના, એ લાલાજી એક મારો આ પગ ભાગ્યો કે એક પગ ભાગો, એક હાથ ભાગો એનો.
બદલામાં હવે કશું ના લ્યો. ઓવે આ
પણ તમે હવે 100 મહિને ઉભા થાય હજુ પણ ભાગ પેવાનો તમે
તો 100 મહિના સુધી તો
નવીનજી
હો
સમજે
રણજી,
હવે
હમણાં આવતા રહો, રાવળી બેહારો લ્યો,
બેહો બેહારો. હા બેટા, આ એને તો આવું આવું
નહીં દો
લાલાજી ઘોડી પકડો, ઘોડી
રાખવું પડે.
લાવો તમારે
બરાબર, ટેકો રાખો છો.
રાખો,
ટેકો રાખો થોડો.
લો ઉભા રહો, ખાટલો લેતા મેં એમને તમારે સારું.
અમે તો કંટાળ્યા ની માણસ લાયા છે.
રાખો રાખો. અરે અરે ભઈલા,
મારો બેટો હોય તો આનું આ રહ્યું કોણ?
લાલાજી બેહો.
ઓહો
પાટણ અલ્યા
અલા દુખાય, અલા દુખાય
એટલે લાલાજી આમાં આવતા રહો તમે
લાલાજી નહોતું કર્યું.
અલા પણ
તાર.
અમારે લાલાજી ખબર રાખો કે તમારે ઘડીએ ઘડીએ ભૂલી દો છો તમે તો.
એટલે આપણે આસમાન ચો હાથ એડે તમે
એટલે પણ મને આ વીરી ગયો. એટલે પણ
એટલે આમાં
શું વીરી ગયું
પાટણ થી લઈને આયા છો ને હવે
લાવો આકુજી, આમાં
તારે
ચીરીક વીરી જાય છે.
આવતા રહો આપણે.
તારે.
આકુજી
એટલે હું આમ કરો લો
રાવળી જતા રહો.
આમાં આવતા રહો આપણે, પાણી લેતા આવું.
એટલે આપણે ઊભું થાવું
લ્યો આ ઘોડી રાખો, ઘોડી રાખો. આ તો બટન ના અડતા, લાઈટ ચાલુ થશે.
એમ તો તારો હાચી વાત છે.
ઓય
એટલે પણ ટેકો, એટલે દુખાય છે.
પણ તમે ગળત નહીં કરતા તો દુખાય જ જાય.
આ તે કરો ટેકો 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 રાખજો લાલોજી. દે હેમુજી તો સારું સેવા કરે છે. આરે મારા
અલ્યા પડતા છે તો કરવી પડે ને
એવા તો ભય કરે તાર, બીજું કોણ
તારે
આ તો ડોહો છે જ બુડા, આખા કુટુંબમાં મરે
કરે?
તારે
પણ શું કરવાનું?
હે
બસ
રે રે ભગવાન.
અજાયું કરે એવો.
બોલ હાથે કરી ના કરે છે કોઈ થોડું કે છે.
અલ્યા હાથે કરીને ક્યાં કર્યું છે? હવે મારો પગ આમ કયો લોબો કરાવવો છે.
એટલે લાલાજી ઉભા તો હું કંટાળ્યો.
અરે હળવે હળવે લાલા. આ અરે અરે અરે
આડું થઈ તો ખરી ઓલી ગોળી ગોળી ગળી છે હમણાં.
હવે હવે અરે અરે હાય બલ્યું. અરે પ્રભુ, હા હાય મારા બેટો ભાઈ.
ઓવે એ કળ કરતા છે નહીં, આ ઉલાડીને પૂજ્યા.
મારો બેટો આ એક દાડો કરી ના રહે એમ અદાયું કરીને બે હેઠા લે પાણી ગોળી ગોળીઓ ગળવા બેઠા.
પાણી પાવો, ડાયરેક્ટ રેડો, ડાયરેક્ટ રેડો
એટલે
લે
પાવ
ના ના,
ડાયરેક્ટ
થોડું થોડું
એટલે એ કોણ?
રેડા તા પર.
થોડું થોડું એમ રેડો.
હા
મારો બેટો આ મહેમાન હેરાન કરી નાખે, ગળત નહીં કરતો ડોહો પણ ચાય રો જાવે પીરો હળવે હળવે.
માપે માપે રેડતો પાછો. એટલે માપે રેડજો ને. હવે લવિંગજી નાસા પેટતા એમ રેડે છે ને.
આ તો ભાઈ એવાય સામી તો જો કરે.
લવિંગજી નાસા મેળતા
લ્યો તમે પીઓ મહેમાન.
રેડી રેડી બરાબર.
પીવો લાલાજી પીવો.
કેટલી સેવા કરે બાપડા બધા, શું કરે બધા બીજું?
હવે ક્યાં ગયા તારે?
હે, કોઈનું દુઃખ તો ના લે, હાલ હાલ દેવું.
ઓવે તમે કોઈ દાડો કોઈનું સારું નહીં વાંચ્યું, પણ આ તમારી સેવા કરે છે બધા.
હા હા હા. અલ્યા અમે તો ભયા ભગવાનના માણસ હો.
થોડી કને રાખો.
ગાવડે પાસે કોકના હેતર મિલી જાય છે.
અલ્યા દારૂડિયાને ભયા જ્યાં ત્યાં સેવા કરવા બંધ કરાવવા ટીપુજીને કીધું વખો પડે છે હતી. મારો આપણો મારો રાતનો છેતરી ગયો મને.
તમને આની કોણ મને?
એમાં મારો બેટો અજાયબ કરી નાખ્યો કોણ.
હવે મારે બેટા એવું કર્યું છે
હે લવિંગજી, અમને તાર તમે બારી બારી વાંહે હાજર કરી એના દાવા એટલે શું કામ હતું?
હવ
કોઈ હેડો હવે તાર શું કામ હતું?
કોમ હતું તાર તો હાજ્યા છે. હે ઉભા રહો, બેહો, મારે ટીપુજીને ફોન કરવો પડશે.
હા એવું એમ?
હોવ જ ને તાર.
એટલે અહીંયા શું કામ હાદવા છે લવિંગજી?
ના ના બરાબર હાથવા પડે.
ના ના, નથી હાદવાના. અહીંયા તો બે ભૈયામાંથી એક ફોન જ ના કરીશું.
એટલે કરવા દો પોલીસ સ્ટેશન.
ના ના,
હલો ટીપુજી, હવે અહીં આવો.
હા લવિંગજી. હો
અકુજીની આયા છે અમે બધા, હેમુદીન લાલોજી.
ઓહો, વરકુડું એ આવ્યો એમ ને?
ઓય વરકુડું લાવ્યું છે તાર. હવે
હા હડો તે આવો છો,
તમારા ભાઈને લેતા હતું પાછા.
પણ એને લાવું તો ખરો, પણ એ દારૂ પીધેલ છે પાછો. તમે કોટ લાવું
અલ્યા ના, એ ના હાચો ના, બે ભૈયામાંથી એક નહીં.
ના ના હોય લાભા છે.
ના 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 ના, લવિંગજી એને ચા ફોન
એટલે પણ લાંબા
એટલે આ
કર્યો?
દો તમે ઘડીક ભૂલો.
બાજુ પણ
ટીપુજી ફોન તો ચાલુ છે, કાપી નહીં ગયો પાછો.
એટલે હું ઘડીક હુઈ ગયો તો વાંચો.
આ તો અકુજી એમ કરે રા.
ના ના, લાવશો ના, લાવશો ના, હું હાથું.
હું પણ જો એટલે હવે કેવું બોલે ને, હવે હું અહીંયા ચા લઈને આવીશ પેલો દારૂડિયાને કહો.
ના ના તમે તાર સબ ભીતર બે અહીં આવો તમે તાર.
આ બાજુ
હારું હડો તમે આવે એને લાવું પછી મને ના કોઈ કહેતા તમે હો.
ના ના તમારે ની બે હશે ઠપકો આલી મટાડી નાખો આ તો.
એ હારું તો હું લેતા હોય એને હો.
એ હારું લેતા આવજો.
એ હા
એ હેમુજી ટીપુજી ની લાંબા તો પડે ની.
હા, ના, એટલે અહીંયા ચા બોલાવાના હતા લવિંગજી, તમે ભૂડું ફોન કરી પડ્યા હશો તે.
ના ના આપડે 5-25 થતા વ્યવહાર થઈ નાખે કઈ નાખે રેડાઈ.
ના ના, એ પોસ 25 ની લાખ આલો તો લેવાના નહીં વળી.
પણ એ દારૂડિયાવાદી એવું ના થવાય આપણે.
ના ના, એનો પગ હું ભાજી તાર જ રહી છે.
ના ના આપણે બધા પૈસા ભેગું રહેવું.
જો પછી હવે
દારૂડિયાનો તો ભાગો જ પડશે. ટીપુજી તો બાપડો હારો માણસ.
એમ
આ બાજુ નહીં તો બધું મટાડી દે કરું.
ના ના, તારે એણે મને મોડી એને સારી શીખમણ હાલવા ગયો હતો.
હોય જ નહીં.
હું થોડું કઈ બીજું કરવા ગયો હતો એને.
અત્યારમાં હારી હાલે એને જાણું લાગે છે ને.
તારે તારે અમે કીધું આ ના પીવું સારું. રાતે મારા બેટા છેતર આવ્યો નહીં આવીને મને મારા બેટા ધોકો સાડ્યો પૂરો, આ પગ ભાઈ નાખ્યો, હાથ ભાઈ નાખ્યો મારા.
સારું, પણ હવે અહીંયા આ બાજુ દો ઈ શું કહે છે?
હવે હાકા પાછું ના કરતો અને વળી તું પેલા હેકાશું કરાવી રાઈશ ના વગર ડોળું બોલ બોલ ના કરતો.
ચાલે યા કઈ મેચ છે, યા કશ કરાઈ છે.
હજુ તો ફેન્ટ કરવા હેકાશું નહીં, પેલો કેસ કરે એમ છે.
આ તે બગડાયું છે. હાવ પટાઈ દીધો ને પેલા ભેગો હમ હગાઈ દીધો, તે હગાવા ના આલ્યો ના કે આ દાડા આવો તો નથી.
હું એમ ના હળગાવાય ને એમ ના પટાવાય, ખુડા પર ના કરના ના ઘાટના ના પર ઉસાળા ભરવા આપડા વાયર ફાઇલ વાયર ફાઇલ.
એટલે તો ક્યાં તો ને તું
તો પેલા હું ઘરે તો ઉભો છું. હવે હરખો હેડ પાછો એ ના દારૂ પીધેલો એમ ને એમ એમ બોલતી હરખો હેડ્યા પોંચરો હેડ તું
એ શું પાંચરા છે આનથી ચો પાંચરા છે વાંકા હતા.
હરખો હેડ તું લ્યા. વળે કાળા કુકવા સહી જ્યાં ભેગા. હવે શું કર એ લાઈ અરે અરે, આ તો બધું હુલમાંથી સુલમાં બાળે. આ તો આવું ભાગે તો પેલા વકડા ખાશે, બીજા લેવાનું છે.
એટલે ટેકો ટેકો હતો, ટેકો ખાલે.
ટેકો નથી લેવાનો, અમે હરખો હેડ.
એ કોઈ આમ બોલમણું રાખ્યું છે?
હા, ટેકો ને લે, મારા આપે હેડ્યો હેડ.
હે, બોલમણું છે એ તારે
ગોળમણું નથી, હકુજી ને આયા છે.
આવો ટીપુજી, આવો.
લવિંગજી
ઓએ આવો.
લે ચાલ.
એ સોનારો હા એ હા એ કાળી ગાડ્યું છે ને પણ ભાગલા બેહી ગયો લ્યો.
અલ્યા પણ પાગલ છે દેખાવ.
ભાઈ એનો નેસો રાખો હવે, નેસો નેસો રાખો લ્યા.
મોદું કર્યું.
લ્યા, લ્યા બધું ટીપુજી તમારે
હે ટીપુજી, આ તો મારો બેટું
બરસી
ખબર નહીં પડતી.
દારૂ દેતા ભેગું કર્યું છે.
અલ્યા
બરસી લાય બરસી
કે પડે
પણ તો
બરસી.
હે
અલ્યા મને ઊભો કરો, મને ઊભો કરો,
અલ્યા તમે લાલાજી ઉઠો, તમે બેહવા
શું
મને
બેહવા દો.
કરો પણ ઊભો કરીને લ્યા ધોકો છે હવે તો આ ઘોડી હાલવાની છે.
તમે ધોકો આલો તમે. અરે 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 અરે
આમાં આવતા રહો, આમાં તમારા ભાઈ પાસે તમે ઓય આવતા રહો ઓય.
એટલે હવે
હા, મને બેહવા દો યાર, તમે બેહો હકુજી.
એટલે એમના બેહો તમે દુખાડજો. સારું બેહો બેહો પણ
અમે
અલ્યા ભોય બેહારો હોય ને ભોય ભોય બેહારો ભોય.
હકુજી હવે તો ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, પૂરું શું આમ કરો?
અલ્યા
લો પાંચસો કઈ નાખો.
લ્યા ભૂપતજી તમને તો ખબર જ પડતી નહીં.
ચાલ આમ રોહા ડોશી મરી ગઈ શું કીધું એમ આધાટા રાખી રહ્યા તમે?
અરે
ડોશી નહીં મરી ગઈ, આ ડોહો મારી નાખ્યો તમે.
એટલે 5 પગ રાખો અરે હવે.
દુખાય છે ઓય.
હે ચમ ગાડી પાડતા હતા?
ખાલી હે એટલે ઊભા થવા ગયા એટલે પગે દુખાડું એટલે.
અલ્યા હેજ ને ના
હે પણ તમારે ઊભું થવા ના દેવરાય ને તો.
ના નતો ઊભો થાતો.
એટલે એ તો તારે દાડું વાગલ છે થાય ઘડીક તો એમ.
તો હાથે દુખાડી રહેવા દે.
ગાડી કેવું લાગે
અલ્યા બેઠો કરો મને, બેઠો
થોડું તમે
એ તો પણ ઓપરેશન કરાવી પગે તો રહેવાનું તાર.
કરો. અલ્યા બેઠો કરો મને, બેઠો કરો ઘડીક, બેઠો કરો.
સેવા કરવી.
પણ ઓજે ઓજે કેટલી ઘણા હરતા ફરતા રહે તો પગ છૂટો થાય.
લાલાજી ઘડીક બેઠો કરજો.
આ એટલે લાલાજી હારજો, આ ટેકો રાખો. આપણે મારો બેટો આ ઘડી હતાશી કરવી પડે છે.
બેઠા કરો, બેઠા કરો, ટીપુજીને બેઠા કરો.
બસ બસ રેડી.
એનું તો બગડ રાખજે. આજે હું આ ચાલુ.
ટીપુજી હાથ રાખો થોડો.
હવે તો વાંધો નહીં.
લાવ ઉભા કરી વાડા.
ના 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 રેવા દો તમે.
અરે
અલ્યા મને એટલે છોકરા એટલે લેવ લે ધોકો લાય ધોકો.
તું રહેવા દે, તું રહેવા દે,
પણ અત્યારે ધોકો શું કરવો છે તારે?
લે લાય ધોકો.
ઊભા થાય એવા રાશા નથી.
આ ઘોડી રાખો ને, ઘોડી રાખો. એટલે પણ તમે ક્યાં હાલો, બધું ડર છે પાસે.
પણ કને રાખવા દે એને કે જાવું હોય તો
અલ્યા મને તો હાલ તો પેટમાં નકરી બળતર થાય છે કે ભાગલ છે ભાગલ, ન કે આ હામી ઘાયે બેઠો છે ને.
આમ રાખો ભાઈ. ઓવે
ના રાખો, આજ જ ના રાખું, પણ હવે ચાર મટશે.
વાડામાં જાવ છે હેડો.
પાછા જ નહીં પડે હવે પાછા ના રાખો.
ઊભા કરી આલું તમારે.
ઓવે પાછા નહીં પડે એમને.
બેહો બેહો.
પાછા નતા પડે, આપણે ભગાઈ રહ્યા તો હાથે બે.
પાડી નાખ્યા.
હેડો વાડામાં જાવ, ઊભા કરી.
લા નથી કરવા
રહેવા
એટલે બેસ
તમારે.
દે એટલે પણ તું બેસ કે પૂરા વાળમ જાય એવા રાશા નથી તે હવે શું ઊભા થાય?
કે.
તો કેમ ક્યાંથી બોલાય કે ઊભા કરો ઊભા કરો, એટલે હું તો ઊભા કરું તાર.
હા
ટીપુજી શું કરશે હવે કો?
હા, હવે કોઈ નહીં, શું કરવાનું હોય? આપણે ઈ આપણે કુટુંબ છે ભાઈ છે, એને બાપડા ફોટું તો કર્યું તો અળવું કરવા આવ્યા હતા, અળવું થયું છે.
હોવે હોવે ના હોવે હોવે
પછી માફી માંગા પડી, એ બધી ભૂમે માગે ને મુએ માગો, અમે બે ભી માગા પડી, માફી પટી જાય રી.
બે ભાઈ માફી માંગશે ને પાછા
હવે માગશે માફી.
પટી લાવો માફી લાવ એમાં
એમ ને તો આખું કરો વાત.
ના ના, એવું નહીં કરો ટીપુજી, તમારો તો વાંક નહીં, પણ આ તમારા ભાઈનો છે ને એને હું માફ નહીં કરું.
હવે પણ હકુજી તો હવે થઈ ગયું, થઈ ગયું.
તારે બોલું તમે આપણો તમે વળી ધોળે ધોળે પેલું મારા પાસે આવ્યા હતા કે મને કે આ દારૂ ઓખો પાડો, અમને અમે ઠપકો હાલવા આવ્યા હતા.
ફોટું ઈ દારૂડિયો હતો, હવે તમારે એના વાદે તમારે દારૂડિયો ના થવરાય અને અમે માફી માગા પડી.
અને આને વળી રાતે મને મારા બેટે ક્ષેત્રમાં આવીને સોડ્યો પર પગ ભાજી નાખ્યો, હાથ ભાજી નાખ્યો, મારા રૂપિયા 1 લાખ રૂપિયા દવાખાનું થયું.
હવે થયું હશે 1 લાખ પણ.
લે લે માફી માંગો ભાઈ એમાં.
અરે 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 અરે
ના થોડું રહેવા દે કે પણ
એટલે પણ આલા લાવવાના તો ટીપુજી તમારે.
અલ્યા છોકરા, અલ્યા ઓલી તરવલ વાન તરવલ, અલ્યા
અલ્યા પણ માફી માંગવા ઉભો થયો તો આ તો પાછો આંકડો અમારે એવો છે.
તરવાલ તો કાટ થઈ ગઈ છે, કાટ.
તરવલ, અલ્યા સો ખાઈ ગઈ તું તારે, હું લાય લાય અને તારી ઘસી નાખું હાલ ને હાલ.
કાટ થઈ ગઈ તરવાલ. એટલે પાટણ આજે જ કશું લેસો કરો થોડો પાટો.
ઓય, પાટો બરાબર રોશી જાય છે.
દુખાય છે પાછું યાર, હવે પછી પાછું ઉબળી જાય.
અલ્યા દુકાની ઉબળી તો નાખ્યું અને હાલ ને હાલ બે દન નું તો.
વળી પાછું દવાખાને જવું પડશે લાગે.
શીલા પાછા વળી જાય છે પાછા એમને એમ પગરે વોકનો વોકો.
કરે ને
મારો બેટું મારું.
તો માફી માંગવા હાલ નહીં તો એના ક્યાં તાર માફી માંગવા આમળો નાખીશ તું.
એમ હતી તો રીસમાં નહીં મોને,
એમ મને તો શી ખબર કે
એ તો મોન છે, બધું થશે.
પણ આપણે
કે કરે છે, હું માફું છું.
હગોજી હવે હાથ જોડા પર અમારી ભૂલ થઈ ગઈ, બીજું
એટલે લવિંગજી કોક કરો હડો, અમારે મોડું
કરા કરા
શું તાર.
પણ
થાય રહ્યું હવે.
કરવા દો, ઝાડુ ઠરવા દે થોડો.
હવે ટીપુજી તમે હવે શું કરું કહી દઉં હવે.
હે ટીપુજી, હાવ માપી હાટે ના છૂટા કરાય અને ખર્ચો આવ્યો છે એમ તો હેરતો પાછો
હા હા તે મેં હાલ ના પાટા પેન્ટીના 500 રૂપિયા કરે.
500 રૂપિયા નથી એમ તો હેરતું છે બધું.
કેમ
એમ તો 70,000 જેવા છે ટીપુજી, હાથની થઈ
અચ્છા અમે એમને એમ ગયા હતા કે
ના ના એમ ચા મેં ભેજ મારી નાખી 70,000.
એનાની પણ હાથે ભાજ્યો છે ને આમાં શીલા લખાયા છે.
ચેડે દવા કરાવી છો.
અલ્યા એક રૂપિયો, એટલે હેમુજી એક રૂપિયો ખર્ચો નહીં થયો તો એટલે છોકરા લાકડી લાવજી.
ભાગો પર હે
એટલે લાકડી લખે
લાવજી તારે.
અલ્યા લાકડી ના આવે.
તો હાલે છે પણ અડધો ખર્ચો.
તમે આ તમે દારૂડિયા જેવા જ થશો
એટલે પણ શું તાર ટીપુજી દારૂડિયાથી તો તમે બે જ છો, 500 રૂપિયા કોઈ આ ખર્ચો થયો છે?
બધાય ફૂડો.
બે ઓપરેશન થયા, પગનું થયું, હાથનું થયું, હોયલું થયું હશે કોઈ?
પણ અમારા પાસે ક્યાં છે તમારા મેં હાલો.
તારે
અને ટીપુજી પાછા ડુહા પાસે કશું નતું, પૈસા બારી બારી અમને આલ્યા છે, તું તરવા નહીં
રૂપિયા તારે
હોવે
દેશે તમે પૈસા વગર રહેશો.
તારે રૂપિયા 1 લાખ આલો સોના મના પાટા પીડી નાડો.
હોવે પાછા
ભયા એ ભયા 700 રૂપિયા હાલ હેડ તારા 700 રૂપિયા હાલ.
તારે
એ બેસ બેસ,
700 છે ને? ના 700 ના હોય ના.
700
700 નું તો તું રોજ પી જાય છે.
એટલે બિહારો ના પગાર છે
અમે બેસ.
ઓને પડે મારે અરે ઉભો થા.
લ્યા. ત્યાં રહેવા દો કે.
પાછી આ ઘોડી આજે આવી ગઈ કોણ?
તારે શું કરું પણ મારે તો લોહી ઉકળે ચારનું, તારે વાને ભાડું તો તારનું.
સાઈડમાં લઈ લેજો.
પાછો વીસી ગયું છે, ખબર છે ને?
આ ઈ ના કેવરાય ફોડા,
એટલે પણ લે મને આ ઘોડી ભાઈ જાય છે, હું હેડું છે ને ના કે હમણાં
હવે ના કેવરાય, તમે ના
એક ધોન સોડી
તારે
અરે
ખબર છે આટલું વીત્યું
તારે
તાર હું લવિંગજી તમને
છે.
એ હવે તમે સોનારો ને તમે સોનારો, હવે આપણે બીજી વાત કોઈ નહીં, મુદ્દા ઉપર વાત આવો
કહેતો હતો.
હા હા રેડી.
કે તમારે લેવા કેટલા પૈસા?
અમને અમારે લાખ રૂપિયા લવિંગજી.
લાખ રૂપિયા બરાબર?
ઓય ઓય
તમારે એટલા જોવા છે. આપણે હવે વાત કરી 5-25 નો જે થતા એ કો વરા
લાખ નો તો પગે નહીં, લાખ હોતા હશે.
એટલે
આપણે ઘર હોય.
હેડ લે હેડ
પણ એ લવિંગજી લાખ લાખ ના હોય, ભીખો છે એ તમે વેખાવરાવશો પરી ને લાખ ના હોય ના.
હા, જેટલો વેતો એટલો કોઈ પ્રમાણે કા આપણે
ભયા.
અરે પાટા પેંડી ના કીધું કે 11,000 આલી દે, પટી ગયું ભાઈ છૂટા.
એમ હતી.
એ લાખ હાલ ભયા, આ ભાગે પરો એક હેડ પર લાખ
મારો બેટો
એમ
હાલ.
હવે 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 લવિંગજી, હવે ટીપુજી, હું તમે અમે જોઉં છું 50,000 મને આલો પૂરા પાટા પીટીને
હા,
એટલે રેડી છે હો.
હેડો.
50,000 આલજો વાત થાય પૂરી.
હે
એટલા બધા હજુ થોડુંક જોવો
ના ના બરોબર છે, હવે બોલશો નહીં,
હવે હવે
હજુ.
ના ના રેડી છે.
હે
થઈ ગયો છે, ખર્ચો થઈ ગયો.
અડધો તો થોડી થાય શું કે હેમુજી આ ટીપુજી તમે હતા એટલે.
પાછા હજાર ને સરાઈ લેવા હો, ગતિ લેતા નહીં.
એ મારી વાત પણ તમે સાંભળો હકુજી, તમે મારી વાત સાંભળો.
હા
આ આખો દાડો દારૂ પીને પાટકે છે, તમે કઈ ફોટું કરવા નતા, સારું કરવા આવ્યા હતા.
હા પણ મારા ખર્ચો મારે પૂરું
પણ હવે આને દારૂના નશામાં કરી નાખ્યું છે, એ ખૂબ ઓરતો કરે છે અને સમજીને રાખો પૂરું. હજુ વધારે થોડુંક જોવો, 25 હાલી દાડો
એ સમજીને રાખ્યું છે, સમજીને રાખ્યું છે, કારણ કે જો હું 100 મહિના તો મારે મોસમ રહેવાનું છે.
પછી હાલ દે.
100 મહિના મોસમ રહેવાનું, 10 10 ખર્ચો કરજો, 60,000 તો ઈ થાય છે મારે મોસમ બેઠા બેઠા બિલ.
પણ હકુજી પાછા ક્યાં પડે છે?
તારે
હવે સમજો તો કોક.
આ બધા ઘરના ભરવાન થાય રે.
હવે તારે બેઠા બેઠા હું એ ખાવાનું જ છું ને.
હવે છેલ્લા 21,000 ની વાત થાય
આ એ ભયા,
પછી હાલ ને ખાટલો હાલ છે.
ના
એ ભયા, આ પેલા, એ ભયા,
પસા એટલે પસા હેડો.
હા
પેલો સાકર કેટલી ગરમ થાય છે એના પર ભાગવા પર આપણે હીરો આકલો થાય છે, પસા સીધી સીધી કે છે એટલે એને બે તોડવી છે.
એ હાલ નહીં, એને ટાઈટમાં રાખ એક દાડો વાત હાકુજીને કર્યું એવું કરશે તો.
હા, એ આકલો જબર થાય છે
હે હાકુજી,
હા
પાછો.
હવે બધી વાત જવા દો અને તમે થોડુંક મારા અમે વધારે જોવો, 25,000 તમને હાલ દઈશ.
સારું હેડો તારે તો પછી તમે અમે જોવું તો બરાબર.
મારા અમે જોવો હવે આ પૂરું નશા નશા કરીને મારા ભાઈ કોઈને તમે ભાળો કાળા કાકડા છે
તારે
એ તો ખબર છે.
સારું એટલે 25,000 હેમુજી લઈ લો.
એટલે પણ તમને 25,000 માં નામ મને દવાખાને મેલીને સોના આવતી રહ્યા સાહેબ પીવાનું મોલે.
એટલે પણ આ ટીપુજી અમે જોવું છું હું.
આ ટીપુજી તો મેલીને આવતી રહ્યા દવાખાને.
એટલે એ તો મેચીને આયા, પણ હવે હા મારે હારો જીવ શું
હારું તો પણ
એટલે
બેહો કડીક બેહો અંબર.
શું છે પણ
25 કરે
હેમુજી, આ 25,000 છેલ્લા કર્યા હાલ હો પાછા.
પછી પણ હવે તો તું ભડા ઝપકે ઝપકે, હજુ એકનું ભર્યું નથી બીજાનો ચાંથી લાઈન ભરસ્યા.
અલ્યા અલ્યા લાલાજી મને ઉભો કરજે, ઉભો કરજે, મને
હે
એટલે
જીડીયો આલ.
હકુજી,
ઉભો નથી કોઈ થાવ.
હા
હવે અમે જાવ અને અમે મેળ આવે એમ નહીં આ પંચાયતમાં ઘણું, એટલે અમે જાવ તમને હું કાલે 25,000 રૂપિયા આલી દઈશ બરાબર રેડી.
હા હારું, તમે તો વાંધો નહીં, કશું વાંધો નહીં.
અને આવું હવે ખાર ઝેર રાખતા નહીં.
તમે ઓલાને ગમે અહીંયા હાથી રાખજો પાછો.
સારું, પૈસા પાછા કાલે આલી દીધો પાછા.
હા,
ઓય પોકળજો.
એને તો રાશિ હું પછી ભરું ને કેનો શેઠ વીઘો અડાડો મેલો
ઓય અને ચે પાછો મારા નજરમાં ના પડવો પડે ઈ રહ્યો.
તો હવે નહીં પડે નહીં.
ન કે પાછો તો આ પછી મને નહીં મોનું પાછો હો હું.
તમે ફેર પાછા ભીડાતા ના કે પાછા.
એટલે હેડ કે પણ ભોડા આખો દાડો ના હોય.
અહીં તમે પાછા અમે રાખજો ટીપુજી. અલ્યા ટીપુજી અમે રાખજો.
એટલે પણ એકનું તો પૂરું પાડ્યું નથી ને બીજાનું કરાશે હમણાં, બીજાનું કરાશે.
લાલાજી પણ હતી. હા, તો આલે પાછા કરાવે હમણાં હો પૂરા.
અલ્યા આ ઈ જો છે ને
ઓવે પાછા કરાવે એવું કરે.
બહાર ખેત મરી જાય એવો છે તો તું હારો નહીં દારૂડિયો.
તારે આ ટીપુજી તો બાપડા ગરીબ છે ને એટલે હું જોયું.
આ લાલોજી ની છોડે પાછા પાછા સુધી.
તારે
હડો હવે.
હા, તાર
અરે લે હવે તાર અને મને તાર હવે તારે ઉભો કરો તાર લાલાજી.
હા.
કરવું જોઈએ તારે.
લે પકડે ડોમરા.
છોકરો રાખજો.
પકડો પકડો ઊભો કરો.
ના ના, છોકરો સેવા કરતું થાય એટલી પાછી.
એટલે આ જબર કરે એટલે કરવી પડશે. આય જો લવિંગજી,
વજન વાળા છો તો.
ઓવે
એટલે વજન તો હોય ને
ઘોડી રાખો.
એમ છે કે મરવા પડ્યા હતા, વજન તો હોય જ ને તાર.
ઓવે લાવણી પકડો તો લઈ લો.
એટલે
હાકુજી, એ આવજો.
એ હવ એ
અને ભયા આમો કાર ફેર રાખતાની પાસે આવે ઘણો.
એટલે હારું લાલાજી, હવે તો આ તો ભાઈ લવિંગજી,
અને તે પૈસા કરે લઈ લીધું હો.
એ હારું.
હા આ તો હવે જે થયું બહાર ઉપાર પડ્યું, શું કરો તાર?
તે આલે લઈ લીધું પાછા.
ઓવે તો લઈ લેજે.
તું આમાં જોજો પાછા.
તારે આ ધરમ કરતા ધાડી ઉઠી ભયા.
ઈયાને ક્યાં આલ્યા હતા રૂપિયા ઈ તો લઈ જ રહેશે ને જી હાલશે.
ઓવે તારે.